जलजला है पूरे जोर पर चला है, किसमें दम है जो लड़ा है, कौन रह सका खड़ा है। सबसे अटल सबसे प्रबल शस्त्र रचित रक्त चरित रक्त चरित रक्त चरित रक्त चरित।
હાજી.
ચીમનભાઈ ટાંક, કે આપની ઉપર જે સત્તાધારમાં અત્યાચાર થયો છે
હમ હમ.
એની વિગત લેવા ફોન કર્યો છે. આપની ઉપર જે કાંઈ બનાવો બન્યા છે સત્તાધારના કહેવાતા મહંતો દ્વારા, એ મને જણાવો કે શું બનાવ બન્યો હતો, શું થયું હતું.
હાજી. હમ હમ. હા, એમાં શું હતું, હું લગભગ સમજો ને અમારા બેન અમારા બનેવી અને કાનજી બાપુની જગ્યાના મહંત,
હા હા
અમે દર્શન કરવા ગયા હતા.
હા
તો પછી હું જ્યારે બોમ્બે રહું છું, હું આવું કુંડલા આવું ને એટલે દર્શન કરવા હું કાયમી જ જાતો.
હા જી.
પછી અમે લોકો દર્શન કરી અને પાછળ જીવરાજ બાપુની રૂમની પાછળ અમે ચા પીતા હતા.
હા.
ત્યાં પછી મહંત શ્રી આવીને સીધી ગાળું બોલી અને મારવા જ મળ્યા મને.
એટલે મહંત શ્રી કોણ અત્યારે હાલમાં છે ઈ?
હાજી.
સીધી જ ગાળું?
હા, સીધું જ ગાળું દઈને સીધી મારવા જ મળ્યા.
હા.
અને અમારા બેન ઊભા હતા, અમારા બધી લેડીસો ઊભી હતી, તો એ બે ફોર્મ ગાળું બોલ્યો અને મને માર્યા એટલે અમે ચૂપચાપ ત્યાંથી નીકળી ગયા અને અમે સાવરકુંડલા પહોંચી ગયા.
હા
બસ એટલી મેટર છે સાહેબ મારી પાસે.
બરાબર. એટલે કોઈ આમ બીજી કઈ તમારે કોઈ વાત થયેલી હોય, કઈ માથાકૂટ હોય?
નહીં નહીં નહીં, કાંઈ નહીં.
હા તો
હવે એની પાસે જે હોય, એની પાસે જે બાતમી હોય, મને કોઈ ખ્યાલ નથી એનો.
હમ.
પણ હું 30 વર્ષનો સેવક છું સત્તાધારમાં, જીવરાજ બાપુ.
બરાબર. 30 વર્ષથી તમે જીવરાજ બાપુ વખતના તમે ત્યાં જતા હશો ને?
જીવરાજ બાપુ, હા, જીવરાજ બાપુ અને અમારે ઘરે જ ઉતરતા બોમ્બે, અને અમે બાપુની સેવા કરતા અને સાચવતા બાપુ.
હા બરાબર. એટલે બાપુ તમારે ત્યાં આવતા એટલે તમારે સત્તાધાર સાથે બહુ સારા સંબંધો હોય, બરાબર.
હા, એટલે 30 વર્ષ મારે ત્યાં આવ્યા અમારા ફેમિલીમાં.
હા હા હા
ઉતારો જ અમન ત્યાં હતો તેનો.
બરાબર. એટલે ટૂંકમાં ભાઈને ત્યાં તમને ન આવવા દેવાના કારણે થઈને આવું કઈ કર્યું હોય.
હવે એનું જી પણ હોય, પણ અમે તો સીધા માર્યા એટલે અમે સીધા નીકળી ગયા. અને પછી અમે કાંઈ પછી કોઈ જાતનો ત્યાં જાતાય નથી ને કોઈ જાતનો કાંઈ આપણે કોઈ આશા રાખતાય નથી આપણે.
હા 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 હા, એ તો ભાઈ એની પાસેથી શું આશા રાખવાની, જે આવા સારી જગ્યાના મહંત બનીને આવા કૃત્યો કરતા હોય એની પાસેથી આશા જ શું હોય આપણે?
હમ હમ. બસ આજ મારી સાથે બન્યું હતું. અમારા કાનજી બાપુની જગ્યા સાવરકુંડલા, આપને તો ખબર જ છે.
હમ.
એના મહંત પણ સાથે હતા.
હા હા.
બસ આ બન્યું છે સર મારી સાથે એટલું.
બરાબર. જી જી, મને સમાચાર મળ્યા કે તમારી સાથે પણ કંઈક બનાવ બન્યો હતો, એટલે મેં કીધું હું પેલા માહિતી જાણી લઉં.
હમ હમ
કેમ કે હવે મને એવું લાગે છે કે વહેલા મોડું આ વ્યક્તિને ત્યાંથી હટાવવા માટે થઈ અને આપણે બધે ઝુંબેશ ઉપાડવી જોઈએ.
હમ. હવે તો આપણે હું તો થોડોક નાનો પડું અને બીજા નંબરમાં આપા ગીગાની દયા છે એમ થશે, બીજું શું કરું?
અરે ના ના, હા એ તો જો એની જ દયાથી જ થાય બધું. પણ હું એવું વિચારું છું કે બધાએ જેને જેને આ સત્તાધારમાં આટલા આટલા વર્ષથી સેવાઓ કરી છે, આટલા આટલા વર્ષથી હતા અને આ વ્યક્તિ આવી અને એ બધું ડોળી નાખ્યું, વિખેરી નાખ્યું, એ બધા લોકોને આવતા બંધ કરાવી દીધા, ગાળો દીધી, માર્યા, બરાબર.
હા, હમ હમ
તો તમે આ બધા લોકો જો ચૂપ બેસી જાય ને તો આને તો એટલું જ જોઈએ છે કે મારી અમુક કોઈ બોલતું નથી ને આ બધું યત્ર તત્ર સર્વત્ર મારું જ છે.
હમ. બરાબર.
પણ હું તો એવું કઉ છું કે આનો વિરોધ કરી અને આને ખુલ્લો પાડી અને બહાર કાઢવો જોઈએ.
એમાં તો વસંતભાઈ છે ને, હું તો આમાં મેં તો બહુ રસ મૂકી દીધો છે અને અમે જાતાય નથી ને આપણે કોઈ લાગે વળગતું નથી.
ના ના સાહેબ, જો હું એવું કઉ છું કે આપા ગીગા હતા, બરાબર, અને તમે કીધું એમ કે આપા ગીગાની મરજી હશે તો થાય, પણ હવે આપા ગીગાની મરજી હોય એ વાત સાચી, તો કે આપા ગીગા પોતે તેને કાઢવા આવવાના નથી. એમાં તમારે મારી જેવાને કોકે નિમિત્ત બનવું પડશે, બરાબર.
હમ હમ હમ
હવે આ એક સામાન્ય ઓલા છોકરાનો ધંધો લેવાઈ ગયો એ બાબત ઉપરથી અમે ચાલુ કર્યું હતું, તો એ વિજય બાપુને એટલો બધો ઈગો છે કે હજી એ બાબતે એક પણ ચર્ચા થઈ નથી કે એ છોકરાને એનો ધંધો નથી આપ્યો, બરાબર.
હમ હમ. બરાબર.
એટલે એના મનમાં તો એને એમ જ છે ને કે હું જ છું, બાકી કાંઈ છે જ નહીં.
હમ હમ
એટલે હું તો એવું વિચારું છું કે ટૂંક સમયમાં બધા લોકોને ભેગા કરીએ અને સત્તાધારના જે આપા ગીગાના સંતો અને માનવાવાળા લોકો છે એને પણ કહે કે ભાઈ હાલો બધા ભેગા મળી અને આને કહે કે ભાઈ તું આ રહેવા દે અને આ મૂકી દે, કોઈક સારા માણસને ત્યાં જગ્યા હોપીએ.
હમ હમ
કેમ કે તમારી જેવા જે વર્ષોથી ત્યાં 30 30 40 40 વર્ષોથી આવતા હતા, બીજા એવા જે લોકો છે જેને લાખો રૂપિયાનું ત્યાં દાન કર્યું છે, બરાબર, એને બધાને મારી મારીને હાકી હાકી મૂક્યા છે.
હમ હમ.
તો એ કઈ પેઢી થોડી હલાવે છે ભાઈ.
ઠીક છે વસંતભાઈ, મારી પાસે જે હતું મેં તમને કીધું સર, બરાબર ને?
કોઈ નહીં સાહેબ, જરૂર પડશે તો યાદ કરશું તમને.
ઓકે, કાંઈ વાંધો નહીં.
ભલે, જય બાબુ.
જય જય ગુરુ.